Welcome to Vrajbhumi cooking and food. આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ naylon khaman. જે khaman પોચા અને જાળીદાર બને તો ખાવાની ખૂબ જ મજા આવે, જે તમને કઢી વગર જ ગળે ઉતરી જશે તેવા આ ખમણની રેસીપી ઘણી જોઈ હશે, પણ આ ખમણની રેસીપી હું તમને પરફેક્ટ માપ સાથે બતાવીશ. આ khaman ખાતા તમે આંગળા ચાટતા રહી જશો તેવાના ખમણની રેસીપી આજે આપણે શરૂ કરીએ. સૌપ્રથમ વજન કાંટામાં ચણાનો લોટ આપણે 500 ગ્રામ એડ કર્યો છે. ત્યારબાદ 15 ગ્રામ લીંબુના ફૂલ અને 26 ગ્રામ જેટલું મીઠું. આ ત્રણ વસ્તુને આપણે વજન કાંટામાં પરફેક્ટ માપ સાથે લીધી છે. એક બાઉલમાં એક ગ્લાસ પાણીમાં 15 ગ્રામ લીંબુના ફૂલ અને 26 ગ્રામ મીઠું એડ કરીને થોડીક વાર પાણીમાં ગળવા દેવાનું છે અને તે 5થી 10 મિનિટ સુધી આપણે તેને રહેવા દેવાનું છે એમનેમ. આપણું એ પાણી સરસ રીતના ઓગળી ગયું છે, તો હવે આપણે તેને એક બીજા ચણાના લોટ જે એડ કરવાનો છે એ બાઉલમાં લઈને આપણે એક વખત હલાવી લઈએ અને તેમાં જે 500 ગ્રામ ચણાનો લોટ લીધો હતો તે આપણે તેમાં એડ કરી લઈએ. અને આ ચણાના લોટને આપણે એટલો ફેટવાનો છે કે જેમાં આપણે ગાંગડીઓ રહી જાય તે ના રહે અને એકદમ એક રસ થઈ જાય, પાણી સાથે ચણાનો લોટ મિક્સ થઈ જાય. અને આ ચણાનો લોટ આપણે જેમ રબડી ખાઈએ છીએ ને એ રીતના એકદમ ઢીલો રાખવાનો છે, જેની આપણે ઉપરથી ધાર કરીએ ને તો એકદમ સરળ રીતે આપણા હાથમાંથી નીચે સરકી જાય એ રીતના કરવાનો છે અને તેને એકદમ બરાબર ફેટવાનો છે. તમે જોઈ રહ્યા છો કે આ હાથેથી આપણે નીચે નાખીએ છીએ તો કેવું સરસ રીતના સરળતાથી નીચે સરકી જાય છે. હવે આપણું તૈયાર થઈ ગયો છે ચણાનો લોટનું રાબડું. હવે આપણે તેમાં ખાવાનો સોડા એડ કરીશું. ખાવાનો સોડા એટલે કે આપણે જે ટાટાનો સોડા આવે છે ને તે આપણે યુઝ કરીશું. અને આ સોડા યુઝ કરવાથી આપણા khaman જાળીદાર બને છે અને એકદમ પોચા રૂ જેવા થાય છે.
આ સોડા એડ કર્યા પછી તેમાં આપણે ગરમ હુંફાળું પાણી એડ કરવાનું છે, જેથી કરીને આપણે તેને ફેટીશું ને તો એ ફેટવાથી આપણું જે રાબડું છે ને એકદમ ઊંચું આવશે ફૂલીને. આપણે ઢોકળા કે ઈડલી કે એવું કંઈક બનાવીએ, ઢોસા, તો આપણે તેને જ્યારે આથો આવવા દઈએ ત્યારે કેવું ફૂલીને ઉપર આવી જાય છે. એ રીતના આપણે khaman બનાવીએ ને તો આપણે એને ઇન્સ્ટન્ટ આથો લાવવાનો હોય છે. તો આપણે આ ખાવાનો સોડા નાખીને તેના ઉપર થોડું એવું ગરમ પાણી એડ કરવાનું છે અને બરાબર એકદમ ઝડપથી મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને તે ચણાનો લોટ એકદમ ઉપર આવશે ફૂલીને. આપણો આ ચણાનો લોટ તમે જોઈ રહ્યા છો ફેટીને કેવો ઉપર આવે છે. આપણો આ તૈયાર થઈ ગયો છે લોટ. ત્યારે આપણે બાદ જ્યારે આપણે ગેસની ફ્લેમ ઉપર આપણે પાણી ઉકળવા મૂક્યું હોય છે ને, ત્યારે નાખવાના ટાઈમે આપણે તેમાં કાજુ અને દ્રાક્ષ નાખી દેવાના છે, જેથી આપણો સ્વાદ એનો ખૂબ જ સરસ આવે છે. કેમ કે ડ્રાયફ્રૂટ્સવાળા khaman એટલે જ કહેવાય ને. તો હવે આપણું પાણી એકદમ મસ્ત ઉકળે એવું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં આ જે ચણાનો લોટ તૈયાર કરેલો છે સોડા ને એ બધું નાખીને તે આપણે એમાં ઢાળી દઈએ. આ ખમણનું માપ છે ને મેં તમને 10 વ્યક્તિ માટેનું બતાવ્યું છે, પણ અહીંયા જે khaman બને છે ને એ 70 જણા માટેના khaman બને છે. તો આ રેસીપી તમે ખાલી જે માપ બતાવ્યું છે ને એ પ્રમાણે તમે યુઝ કરજો.
પાણી એકદમ સરસ રીતના ઉકળે ને તેવું થઈ ગયું છે, ત્યારબાદ આપણે આ નાખવાનું છે. સરસ રીતના હવે તમે જોઈ રહ્યા છો 20-25 મિનિટ પછી બફાઈ ગયું છે. તેને આપણે સરી યા ચમચીની મદદથી એડ કરી દેવાનું છે અને કાઢી લેવાનું છે. જો તમારી છરીમાં જે અંદરનું પડ છે એ ચોટે નહીં તો સમજી જવાનું કે આપણા khaman સરસ રીતના ઢોકળાની જેમ બફાઈ ગયા છે. તો આપણા આ ઢોકળા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે એને નીચે ઉતારી લઈએ. હવે આમને નીચે ઉતારીને પછી કટિંગ કરવાના છે સરસ રીતના અને એકદમ ચોરસ એના ચોસલા પાડી દેવાના છે. તમે જોઈ રહ્યા છો. અને ચોસલા બધા એક સરખા પાડવાના છે, બહુ મોટા નથી પાડવાના, એકદમ મીડિયમ સાઇઝના પાડવાના છે, જેથી કરીને આપણે તેનો વઘાર કરીએ ને અને આમાં એડ કરીએ તો તે સરળતાથી ખમણમાં શોષી લે છે. હવે આપણા khaman સરસ રીતના કટિંગ થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. હવે આપણે આ તૈયાર કરી દીધું છે, કટિંગ કરીને બધા જ khaman એક સાઈડ કરી લીધા છે. હવે આપણે તેનો તેલમાં વઘાર કરીએ. આપણે 10 જણાના khaman બનાવવા હોય ને તો 4થી 5 સ્પૂન જ આપણે તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય ત્યારબાદ આપણે એમાં તમને જેમ ભાવતી હોય તે પ્રમાણે આપણે તેમાં રાઈ એડ કરવાની છે અને થોડાક ચપટી એવા આપણે તેમાં તલ એડ કરવાના છે. પણ તલ ક્યારે એડ કરીશું? જ્યારે રાઈ સરસ રીતના બધી ફૂટી જાય ને ત્યારબાદ. આપણે તલ એડ કર્યા છે, થોડાક તલ એડ કરીને તલ ફૂટી ગયા છે. હવે ત્યારે ડાયરેક્ટ જ આપણે થોડાક મરચાં એડ કરી દઈશું. જો મરચાં બહુ તીખા હોય તો આપણે થોડાક એડ કરીશું ને જો એકદમ મીડિયમ હશે તીખામાં તો આપણે થોડાક વધારે થોડા એડ કરીશું. તો આપણા ખમણનો આ વઘાર થઈ રહ્યો છે સરસ મજાનો, મરચાં અંદર તળાઈ રહ્યા છે. મરચાંનો વઘાર થઈ જાય ને ત્યારબાદ આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે 10 જણાના khaman મુજબ. અહીંયા 70 જણાના khaman છે એટલે આપણે આમાં જગ પ્રમાણે પાણી લીધું છે. આ પાણી લઈને એકદમ બરાબર ઉકળવા દેવાનું છે, એકદમ ઉકળે ને એવું કરવાનું છે. અને તેમાં જોડે જોડે ખાંડ પણ એડ કરી દેવાની છે. અહીંયા મેં 70 જણાના માણસમાં 1થી 1.5 કિલો જેટલી ખાંડ એડ કરી છે, પણ આપણે 10 વ્યક્તિ મુજબ એક નાનું એવું બાઉલ જ ખાંડ એડ કરવાની છે અને પાણી ભરપૂર પ્રમાણમાં આપણે એડ કરવાનું છે. હવે તમે જોઈ રહ્યા છો જ્યાં પાણી ઉકળે છે ધીમે ધીમે અને અમને આપણે સતત હલાવ્યા જ કરવાનું છે, જેથી કરીને એક રસ થઈ જાય બધી વસ્તુ.
અને આ ઉકળો ને ત્યારે આપણે આ ગેસની ફ્લેમ છે ને ફૂલ રાખવાની છે, જેથી કરીને ઝડપથી ઉકળે અને આવી રીતના હુંફાળું થઈ જાય. આપણું જે પાણી નાખીને જે આપણે ઉકાળવાનું છે તે હુંફાળું થઈ જાય. આપણું તૈયાર થઈ ગયું છે પાણી. હવે khaman ઉપર આપણે પહેલાં કોથમીર એડ કરી દેવાની છે અને ત્યારબાદ આપણે કોથમીર એડ કર્યા પછી ડાયરેક્ટ વઘાર એડ કરી દેવાનો છે. જરૂર મુજબ આપણે વઘાર એડ કરી દેવાનો છે. તો આપણા khaman સરસ રીતના તૈયાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. આ 70 માણસોમાં અમુક લોકોને ખવડાવ્યા છે આ khaman, તો તેમની લાયકો અને તેમનો સ્વાદ ચાખીને મોઢામાં પાણી આવી જાય એવા આ ખમણનો સ્વાદ છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને લોકો સુધી પહોંચ અને કોમેન્ટ કરીને કહેજો કે આ મારી ખમણની રેસીપી તમને બધાને કેવી લાગી અને કોમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો. આમાં વિડીયોમાં કોઈ વસ્તુ એવી રહી ગઈ હોય તો મને સજેશન આપજો.